Audio Jungle.
Jannayak Birsa મુંડાનું પુતળાનું અનાવરણ કરવા માટે જે મુખ્ય આગેવાન એડવોકેટ હિરેનભાઈ પટેલ સાહેબ, સાથીઓ, જ્યારે અંગ્રેજોના રાજમાં આપણા જે મહામાનવો તટિયા ભીલ હોય, તિલકા માંઝી હોય કે ઓગણીસો તેરનો ગોવિંદગીરી માનભરનો ઇતિહાસ હોય કે અઢારસો ને ચોરાણુંનો જે મહાજનો, વ્યાજખોરો, જમીનદારો, દુકાનદારોની સામે આંદોલન એ અંગ્રેજોની સાથે ભેળાવી દેવામાં આવ્યું છે. આ ઇતિહાસ અંગ્રેજો સાથે સીધી લડાઈ નહીં હતી, કારણ કે ભાષા તો આપણા લોકોને બોલતા નહીં આવડતી. સાચો ઇતિહાસ આપણે નહીં જાણીશું તો આપણી નવી પેઢીને માર્ગદર્શન ખોટું મળશે, ધ્યાન રાખજો. કારણ કે તે સમયના જે જાલિમો હતા એ આજે બી જોવા મળે છે અમુક અમુક જગ્યાએ, કે અંગ્રેજોને ખોટી બાતમી આપી કે તમારા વિરોધમાં આ છોકરો
નહીં, આ હોલમાં આવ્યા.
ત્રેવીસ બાવીસ વર્ષની ઉંમરે લોકોને ભેગા કરીને તમારી ભેગા કરીને તમારી સામે વિદ્રોહ કરવા માટે તૈયાર કરી રહ્યો છે. હકીકતમાં એવું ન હતું. ત્યારે જંગલોની અંદર તેના પર આદિવાસીઓ નભે છે, જીવન જીવે છે, જડીબુટ્ટી કંદમૂળ ખાઈને જીવે છે, ફળફળાદી મધ ખાઈને રહે છે. એના પર જમીનદારો, વ્યાજખોરો, લૂંટખોરો કે દુકાનદારો કે મહાજનોનો ધીમે ધીમે અંદર પ્રવેશ થવા લાગ્યો. એની સામે સરદારી આંદોલન હતું. તો આપણા લોકોને તો અંગ્રેજી ભાષા આવડતી નથી. અંગ્રેજી મિશનરી, ખ્રિશ્ચન મિશનરીમાં એ પ્રાઇમરી સ્કૂલ સુધી ભણેલા હતા અને પછી ખબર પડી કે આદિવાસીઓના વિરુદ્ધમાં કૃત્ય થઈ રહ્યું છે. ત્યારે એમને અગિયાર નિયમ બનાવેલા હતા કે ભલે કપડાં ફાટેલા પણ સ્વચ્છ રહેવાનું, નાહી ધોઈને સ્વચ્છ રહેવું એમ કહે છે. એકબીજા સાથે હળીમળીને પ્રેમપૂર્વક રહેવું, ચોરી નહીં કરવી, લૂંટ નહીં કરવી.
ભીખ નહીં માંગવું, ભિક્ષાવૃત્તિ એક પાપ છે એમ કે એટલે કે પરાવલંબી નહીં, સ્વાવલંબન બનો. જે ચંપકભાઈએ, સુમનભાઈએ વાત કરી કે સ્વાવલંબન બનવા માટે વેપાર તરફ ધ્યાન આપો, શિક્ષણ તરફ ધ્યાન આપો ને તર્ક બુદ્ધિથી નિર્ણય કરો કે સાચું શું અને ખોટું. નશીલા પદાર્થોનું સેવન નહીં કરો એમ. મેં પહેલા એમ કહેતો કે કૃષ્ણ.
નામ શ્રેયા. નમસ્કાર મિત્રો, આજે હું આપને જ્યોતિબાઈ જ્યોતિબા ફૂલે વિશે કહું છું. જ્યોતિબા ફૂલે જન્મ અઢાર બે હજાર સત્તાવીસમાં મહારાષ્ટ્ર સાતારા જિલ્લામાં થયો હતો. તેઓ બહુ દયાળુ અને સમાજ માટે જીવતા માણસ હતા. તે સમયની સમાજમાં ગરીબો, મહિલાઓ અને નીચી જાતિના લોકો સાથે ખૂબ અન્યાય થતો. જ્યોતિબાએ કહ્યું, ઈશ્વરે સૌને સમાન બનાવ્યા છે, તો પછી માણસે ભેદભાવ શા માટે રાખવો? તેમણે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ પ્રથમ ઓ પ્રથમ છોકરીઓ માટે શાળા શરૂ કરી. ભારતની પ્રથમ છોકરીઓ શાળા હતી. જ્યોતિબા એ કહ્યું કે શિક્ષણ એ સૌથી મોટું હથિયાર છે. તેમની વિચારધારા આજે પણ આપણે આપણને કહે છે, શીખો, વિચારો કરો અને સમાજને બદલો. ચાલો આપણે પણ જ્યોતિબા ફૂલે જેમ સમાનતા અને શિક્ષણનો માર્ગ બનાવીએ. જય જોહાર, જય.
આજ રોજ પંદર અગિયાર બે હજાર પચીસના દિવસે તીઘરા મુકામે જનનાયક બિરસા મુંડાની જન્મજયંતિ આજે આપણે ઉજવી રહ્યા છીએ. જનનાયક બિરસા મુંડાને આજે દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે બિરસા મુંડા આજે આપણે વચ્ચે નથી. એણે ચોવીસ વર્ષમાં આટલું સાહસ કરેલું અને આપણા માટે હક અને અધિકાર આપી ગયેલા, તોય આજે આપણો સમાજ અંધારામાં છે. શા માટે મેં કહું છું કે અંધારામાં છે? કે આપણો સમાજ અહીંથી રિક્વેસ્ટ કરે છે મારા યુવા વર્ગને કે અહીં સામે વ્યવસ્થા કરેલી છે બેસવા માટે, તો ખરેખર એ લોકોનું માન સન્માન જળવાય એ માટે અહીં આવીને બેસો. હું પણ મારા મહિલા સંયોજક વતી આપને રિક્વેસ્ટ કરું છું કે અહીંયા બેસો, કેમ કે આપણો આદિવાસી સમાજ આજ સુધી અંધારામાં હતો અને અંધારામાં જ રહેવા માંગે છે. અને અહીં જે સ્ટેજ પર વાત કરી ગયા છે જે ભાઈઓ કે મનુવાદી વિશે, તો એ મનુવાદી વિચારધારા આપણે જ્યાં સુધી આપણા મગજમાંથી નહીં કાઢીશું ત્યાં સુધી આપણો આદિવાસી સમાજમાં ઉદ્ધાર નહીં થશે. આજે હું બામસેફ સંગઠન તરફથી, બામસેફ સંગઠનના એકતાલીસ વર્ષ વીતી ગયા અને બામસેફ સંગઠન એક એવું સંગઠન છે કે એ વિચારધારાનું જ કામ કરે છે કે આપણા આદિવાસી સમાજમાં જે મનુવાદી વિચારધારા મગજમાં જે થોપાયેલી છે એ વિચારધારા.